સમાચાર અમરેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના બાબરા, લાઠી, ખાંભા, રાજુલામાં વરસાદ છે. રાજુલાના ડુંગર, ડુંગરપરડા, સાજણવાવમાં વરસાદ. માંડલ, કુંભારિયા, રાજપરડા, ખાંભા શહેરમાં પણ ગાજવીજ સાથે વરસાદ છે. તો નાનુડી, ઉમરિયા, પીપળવામાં પણ વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ કાળા ડિબાંગ વાદળો અમરેલી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છવાયેલા હતા અને બપોર થતાં જ ધોધમાર વરસાદ પડ્યો. સાંજના સમયે પણ કેટલાય એવા વિસ્તારો કે જ્યાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. ખેડૂતો સૌથી વધારે ચિંતિત છે, કેમ કે આ વખતે લીલા દુકાળનો સામનો ખેડૂતોએ કર્યો અને હજી જતા જતા પણ સતત વરસાદ વરસી રહ્યો છે. જે રહ્યો સયો બચેલો પાક છે તેની ઉપર પણ આ વરસાદ પાણી ફેરવી નુકસાન ખેડૂતોને કરી શકે છે. તો અમરેલીના ધારીમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધારી પંથકમાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ધારી શહેરમાં પણ ખૂબ વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. કેટલીક જગ્યાએ તેજ પવન અને વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો, જેના કારણે શેરીઓમાં પાણી ભરાઈ ગયા. ધારી ગીરના સુખપર, ગોવિંદપુર ગામમાં પણ વરસાદ. કાંસા, રાજસ્થળી, મોરજર, ગોપાલગ્રામ સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. રાજુલા, ખાંભા, લાઠી અને બાબરાના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં નાના નાના ચેકડેમ ઓવરફ્લો થતા જોવા મળ્યા. લાઠીમાં પણ વરસાદનું જોર વધુ છે. બાબરામાં તેજ પવન સાથે ધોધમાર વરસાદથી વિઝિબિલિટી ઘણી ઓછી થઈ ગઈ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા નજીકના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદનું અનુમાન હવામાન વિભાગે પણ વ્યક્ત કર્યું છે અને એ આગાહી વચ્ચે અમરેલીના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે.